નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારમાં આપનું સ્વાગત છે. આજના વિડીયામાં આપણે ગુજરાતના દરેક જિલ્લાઓના માર્કેટિંગ યાર્ડમાં ચાલતા કપાસના ભાવની વાત કરીશું, તો વિડીયાને અંત સુધી જોતા રહેજો અને તમે જો અમારી ચેનલમાં નવા છો તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરતા જજો તથા વિડીયાને એક લાઇક પણ જરૂર કરી દેજો. આજના કપાસના ભાવની વાત કરીએ તો જેતપુર 916થી 1504, મોરબી 1350થી 1530, જામજોધપુર 1300થી 1531, રાજકોટ 1400થી 1570, કાલાવડ 1190થી 1481, સાવરકુંડલા 1200થી 1490, અમરેલી 966થી 1510, જસદણ 1300થી 1525, બાબરા 1309થી 1521, વાંકાનેર 1300થી 1490, ધ્રોલ 1225થી 1452, હળવદ 1300થી 1478, વડાલી 1350થી 1565, ભાવનગર 1301થી 1503, ખાંભા 900થી 1530 અને જામનગર ખેડૂત મિત્રો 1160થી 1460 રૂપિયા બોલાયા. આભાર ખેડૂત મિત્રો. આવા જ ગુજરાતના દરેક જિલ્લાના માર્કેટિંગ યાર્ડમાં ચાલતા દરરોજના કપાસના તાજા ભાવની જાણકારી મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો તથા આ વિડીયાની એક તમારી લાઇક પણ જરૂર કરી દેજો. ધન્યવાદ ખેડૂત મિત્રો.